ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જ કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે વાગી ગયા છે સાડા દસ ઉઠો દસ વાગે અડધી કલાક થઈ ગયું છે ઉઠી ગયો એને જેવું તેવું બ્રશ કરી લીધું છે હું જરાય હતાળી નહીં જે છે એ કહી તમને ખાલી ફિશ ફિશિસ કરીને નીકળી ગયા કઈ વાંધો નહીં અત્યારે મસ્ત મજાના મારા ઘરે પરોઠા બને છે પરોઠા ખાઈ લઉં નાસ્તો કરી લઉં પછી બપોરે મારું જમવાનું શેડ્યુલ કઈ નક્કી હોય નહીં કારણ કે હું નાસ્તો કરીને ક્યાંનો ક્યાં નીકળી ગયો મને ખબર નથી હોતી નાસ્તો કરી લઈ થોડો હજુ બહુ થોડો હજુ ચાર પાંચ પરોઠા ખાઈ લઈ તમને ચાર પાંચ પરોઠા વધારે લાગતા હશે પણ મને બહુ ઓછા લાગે કારણ કે મારો નાસ્તો છે ડેલી નો તો આપડા પરોઠા એકદમ કમ્પ્લીટ છે સોરી પરોઠાની થેપલા મને એક વ્યક્તિએ શીખાડ્યું છે આને પરોઠા ના કહેવાય અને થેપલા કહેવાય એવું કઈ વાંધો નહીં આજથી આપણે આને થેપલા કહેશું અમે આજ દિવસ સુધી પરોઠા પરોઠા કરતા હતા અને આપણી ચાય બને છે ચાય હું પીતો નથી પણ ટૂંકમાં નાસ્તામાં સવારે પીઉં છું અને ગેસની હાલત કેવી કરી નાખી આખો ભરી મેલો છે તેલ ઉડાડ્યું બધી જગ્યાએ તેલ ઉડાડ્યું થોડું જાજુ તમને સેન્સ છે રસોઈ કઈ રીતના બનાવાય ભરતભાઈ ના કરો ખાવ તો બે જાઓ છ ના હાથ ખાજો પરોઠા પણ બહુ ડખરગીરી ના કરો વાંધો તો ભાઈ અમારા વાસરા દાદા ના મંદિરે મસ્ત મજાનું બૂમ બન્યું છે ભાઈ જોરદાર હજી આનું કામકાજ ચાલુ છે આ બધા છે ને દહેવાર ફાળો કરી અને મસ્ત મજા નું બનાવ્યું છે ફાળો કરવો મોટી વાત નથી પણ અહીંયા ભોગ દેવો ને કામ માં એ મોટી વાત છે આ બધા લોકો છે ને ભાઈ પાંચ તો હું જોયા છે અને ખરેખર હું અહીંયા પત્રમાં લોચો થયો લાંબા ટૂંકા થાય છે કે પછી ફેર છે કે ખબર નથી પડતી પણ થોડીક પડી જાય કહીએ અને લાઈટ નથી રહેતી ભાઈ આ બી વાર બધાને કહી દઉં વિડીયો જોતા હોય તો લાઈટ લાઈટ પાણી વારવામાં ના હોય તો કઈ નઈ બાકી અહીંયા લાઈટ જો હે ઢીલું મેળો તો શું થાય

ગામમાં ને એટલે મને એક પ્રકારનો મળે તમે ગામમાં આવી ગયું છો મારે વર્ણન નું કઈ મુહૂર્ત નથી આવતું કે બેકાર હાલત થઈ ગઈ છે એકદમ બરોબર નીકળી ગયું છે આ અંદર બધું કલર બલર બધું જો ટૂંકમાં ઉપર છે ને આમ ધૂળ ચોટી ગઈ છે બાકી મસ્ત મજા લેવા અંદર જોઈએ એટલે મસ્ત થઈ જાય

મહાદેવ ના દર્શન કરી દેવ હર હર મહાદેવ તો વાગી રહ્યા છે સાડા સાત અને અત્યારે અમારે જવું છે જમવા હોટલ માં અમારા ઘર ના ને નહીં પણ મારા મિત્રો દોસ્તાર છે ચાર પાંચ જણા એ બ્રત તારી સગાઈ થઈ ગઈ છે અને ત્યાંથી પાર્ટી નથી આપી કે ભાઈ યાર પાર્ટીમાં મને અત્યારે ક્યાં મારે પાર્ટી આપવી તમને હું મારા કામમાં બહુ જ વ્યસ્ત છું ખરેખર અમે પાંચ છ દિવસથી પ્લાનિંગ કર્યું છે પણ કઈ શેડ્યુલ નક્કી નથી થતું કઈ મેળ નથી આવતો આજે એકદમ ફ્રી છું મેં કીધું ચાલો ભાઈ કાલે તો વરી હું ક્યાંક બાર વયો જાય એટલે પાછો શેડ્યુલ નક્કી નહીં થાય ક્યારે ચાલો જમતા આવી તો અત્યારે અમે જમવા જવાના છીએ ચાર થી પાંચ મિત્રો છીએ ક્યાં જઈએ કઈ ખબર નથી પણ જવાના છીએ એકસો તો આજે હું મારા બધા ગરીબ મિત્રોને લઈ જવાનો છું ફાઈવ સ્ટાર હોટલ ની અંદર અને બધા હરમાય છે આજે તમને બધેને ખવડાવવાનું છે તમારે જે મનની અંદર ઈચ્છા હોય એ બોલી જજો બરાબર

ઓર્ડર હે મસ્ત મજાની ઘટે ભાઈ હા આપી દો બરાબર હુમલો ફીરીને ગયો હોશિયાર નો દીકરો છે ચાલો રેડી અમારો મસાલા પાપડ આવી ગયો છે છોકરો મસાલા પાપડ ઠેકી પડો પેલા પછી આપણે આગળનું નું કન્ટિન્યુ કરીએ તો અમારા ખાના આ ચુકા એ બી પનીર કી સબ્જી વો બી પનીરની કી સબ્જી યા કુછ મલાઈ કા સબ્જી સ્વીટ વાળા રેડી ભાઈ જમી અને આવી ગયા છે અમારા વાછરા દાદાના મંદિરે અમને વાછરા દાદા જીવે કોઈ ના હાચવે એટલે આ જો ફેન્ટા લઈ આવ્યા છીએ અત્યારે ને ફેન્ટા ગરમ કરી છે બહુ ઠંડી છે ને એટલે મારે હીરા તારા વિના સોનું સોનું લાગતું તો બધું જોયું મેં જોયું મજા આવી ભાઈ નાન બાન ને ખાવાની ઓર ની સબ્જી હતી ને ઓહ એવી મજા આવી મીઠું મીઠું ઈ તો પૂરી જરે તારા ભાઈ માં હોય ભાઈ ઓલી તારા ભાઈ હા એ કરો ગરમ કરો બરાબર ના ના ગરમ કરો ફાટે દિવસ થઈ ગયા છે કાજા ભાઈ ચાલો ભાઈ જામનગર જામનગર જાશો અને અર્જુનભાઈ વાળ ની અંદર હેર કલર કર્યો છે આ દેખાય ખબર કાયદેસર પીસો મારેલો દેખાય એમાં

તમારો બધું પ્રેમ છે ભાઈ તમે બધા પ્રેમ બતાવતા હોય ભરતભાઈ ઉભી રાખો રામ રામ કરીએ મળીએ ફોટો બોટો પાડીએ ફોટો અમને બહુ બધા ભૂટકતા હોય છે એટલા માટે આઈ એમ સોરી બોર્ડ કાઢી નાખ્યો છે તો જામનગર જતી વખતે આપણી ગાડીની અંદર ડીઝલ થઈ ગયું ખાલી આપણે ફૂલ ટાંકી કરાવવાની છે થઈ ગયું ફૂલ અહી ચાલુ છે ચુમ્માલીસો નું એવું ને બેતાલીસો નું કેવું પરિશ્રમ ઓટો સેન્ટર પરિશ્રમ ઓટો સેન્ટર વાહ ભાઈ વાહ આપડે ડીઝલ ભરાવા આવ્યા છીએ

કચોરી કેમ ખાતી હતી મમ્મી ભૂકો હાથમાં ભૂકો કરી જો અહીંયા બધી ગાયો છે આપડે એ તુલું કેમ જોઈએ મસ્ત મસ્ત અહીંયા ભાઈ અહીંયા જો ભાઈ જો આને કેવાય બોર હા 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 આ કાચા છે કે પાકેલા છે બધા આ બધા પાકેલા છે તમે જોવું તો ખરી કેટલા બધા બોર છે ભાઈ આખી બોડી બોર જ દેખાય પાંદ કરતા વધારે બોર છે હા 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 ભાઈ હું બોર છે યાર હું તો આ જોઈને ધરાઈ ગયો અમારો નાનો બ્લોગર અમારી જનરેશનનો નથી થોડીક નાની જનરેશન નો છે વાહ આ બધા બ્લોગર ભાઈ હું વાત છે હું વાત કરવી મારે તમને બોર મસ્ત મજાના ના છો આ થેલી ભરદિન મનાઈ થી થેલી હમ થેલી કબાઈ ગઈ

સાહેબ મજા ને હું મજામાં જલશો તો બોલો બોલો ભાઈ તમે કઈક બોલો તમે તો જૂના ખેલાડી છો જુના ખેલાડી કેવો ને તમે તો જેમ જેમ ખટારો આપતા આવડે ને અંકિતભાઈ મજામાં એકદમ રૂપાળો થઈ ગયો હમણાં

મનાલી બનાવવાની છે હું કોફી કે દૂધ પીતો નથી પણ એ મજા આવે આવો આવો બેહો બેહો અરે બિગ ફેન ફેન મજામાં વિશાલભાઈ ગોહિલ વાહ હું વાત છે શું છે પછી બનાવ્યા કે ક્યાં બનાવ્યા દેખાડો તો મને

જો ફ્રી એસી નું પ્રોજેક્ટ છે કે મેરા આટલું કામ ટેગ પડે જાય બોલે

રેડી નો એ હા દેવી હે ને કેક લેવા એવું છે નથી છે ને બધી મજામાં રોટલી બનાવો કે પરોઠા મારે અડદિયા બનાવો ગમે એમ કરો હો કે તમારે કમ્પ્લીટ થયા બનાવો અડદિયા